બ્લાઉઝ શીખીને ગઈ છું અને હવે ડ્રેસ શીખવા માટે આવી છું.
I am Shalini Rajput. मैं यहाँ पे मेरे को 5 डेज़ हुआ है और मैं यहाँ अभी मेरा ड्राइंग चल रहा है और सर काफ़ी अच्छा सिखा रहे हैं मेरे को। 5 दिन में मेरे को बहुत कुछ आ गया।
मेरा नाम अमनप्रीत कौर है। मैंने यहाँ पे कुछ समय से ज्वाइन किया हुआ है, तो यहाँ पे सर बहुत अच्छे से सिखाते हैं। इनफैक्ट पहले ड्राइंग, फिर पेपर कटिंग एंड then उसके बाद कपड़े पे कटिंग करवाते हैं। मैं अभी सूट सीख लिया है, अभी अस्तर वाला सूट सीख रही हूँ और अभी कंटिन्यूएशन में अभी प्लाजो वगैरह सब सीखूँ।
હું પરદેશી માધુરી. હું પ્રીત ક્લાસીસમાં ક્લાસ કર્યો છે અને તેની સાથે અત્યારે હું રોજના 500 રૂપિયા કમાઉં છું અને તેની સાથે મને સરનો પણ ઘણો સપોર્ટ છે. કોઈક વાર મને કંઈક વસ્તુ આવડતી નથી તો સર મને સપોર્ટ કરીને શીખવાડે પણ છે.
Hello everyone, welcome to my channel Dixu Pradeep Family Vlog. અને આજે હું તમને એવી જગ્યા બતાવવા જઈ રહી છું જ્યાં લેડીઝ અને જેન્ટ્સ બંને માટે એકદમ સારી ઓપોર્ચ્યુનિટી છે ઘર બેસીને 10થી 15 હજાર અર્ન કરવાની. જી હા, આ છે Preet tailoring classes અને અહીં સર અને મેડમ ખૂબ જ સારી રીતે તમને સ્ટિચિંગ શીખવાડે છે.
मेरा नाम Preet सिंह है। मेरी क्लास का नाम Preet tailoring classes है। मेरे वहाँ जेंट्स और लेडीज़ दोनों को सिखाया जाता है। यहाँ जेंट्स के यहाँ पैंट, शर्ट, पजामा, कुर्ता, पठानी, सफारी सब कुछ सिखाया जाता है। लेडीज़ को ब्लाउज, ड्रेस, ब्लाउज में जितनी वैरायटी है सब सिखाई जाती है और ड्रेस में जितनी वैरायटी है सब सिखाई जाती है। तो स्टूडेंट बोलता है कि मुझे यूट्यूब से ये डिज़ाइन बनाना है, तो हम वो भी सिखाते हैं। हमारे जिस बच्चे ने क्लास किया है, वो अपने पाँव पे खड़ा हो गया है। आज वो महीने का 10-15 हज़ार कमाता है। कितने लोगों ने क्लासेस चालू कर ली है। आज हमारी क्लास को देखो, उन्होंने क्लासेस चालू करी। हम उनकी क्लास चालू करने में पूरी हेल्प करते हैं। जेंट्स में यहाँ बहुत कम क्लासेस है। हमारी क्लास में जेंट्स और लेडीज़ दोनों को सिखाया जाता है। यहाँ बच्चे छोटा उदयपुर से आते हैं, आनंद से आते हैं, भरूच से आते हैं, जम्बूसर से आते हैं सीखने के लिए।
મારું નામ મંજુલાબેન પરમાર છે. હું અહીંયા 15 વર્ષથી ક્લાસ ચલાવું છું. મેં અને મારા સર, અમે બંને પાર્ટનરશિપમાં ચલાવીએ છીએ. મેં લેડીઝનું શીખવાડું છું, સર બંને શીખવાડે છે. એમાં અમે લેડીઝમાં blouse, chaniya choli, Indo western, gown, dress બધું શીખવાડે છે. બ્લાઉઝમાં પહેલાં સિંગલ ટક્સ, પછી ચાર ટક્સ, પછી ચાર ટક્સ યોક, પછી કટોરી બ્લાઉઝ, પછી અમે પ્રિન્સેસ કટ શીખવાડીએ. એમાં બી છોકરીઓને પેટર્ન શીખવી હોય તો એમાં પેડેડ બ્લાઉઝ આવી જાય. પછી પાછા પેટર્નમાં તમારે કોલર, પછી સ્ટેન્ડ પટ્ટી, બધું જ અમે બ્લાઉઝમાં શીખવાડીએ. એમાં ચણિયાચોળી પણ આવી જાય. અને ડ્રેસની અંદર જોવા જાઓ તો એમાં સિમ્પલ ડ્રેસ આવે પહેલાં, પછી સ્ટેન્ડ પટ્ટી આવે, પછી પેન્ટવાળો આવે, પટિયાલા આવે, બધી જ રીતના. એમાં બી તમે કોઈ બી કોલરવાળા લો, પછી તમને કોઈ બી બહારથી તમે કોઈ પેટર્ન જોઈને આવ્યા હોય, યુટ્યુબમાં જોયું હોય, એ પણ અમે બધું શીખવાડીએ છીએ. તમારે કોઈ બી ડાઉટ હોય એ બધું અમે ક્લિયર કરી શકીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, તમે સાંભળ્યું એ પ્રમાણે Preet tailoring classes માં લેડીઝ અને જેન્ટ્સ બંને માટે સ્ટિચિંગ શીખવાડવામાં આવે છે અને અહીંના સર અને મેડમ ખૂબ જ સપોર્ટિવ છે. જે પણ સ્ટુડન્ટ્સ અહીંથી શીખીને જાય છે અને ગયા પછી પણ જો એમને કોઈ વસ્તુ ન આવડે તો સર અને મેડમ એમને શીખવાડે છે. અને જો કોઈ સ્ટુડન્ટ પોતાનો ક્લાસીસ શરૂ કરવા માંગતા હોય છે તો આ મેડમ અને સર એમને પણ ફૂલ સપોર્ટ કરે છે. તો ખૂબ જ સારી જગ્યા છે.
हमारे यहाँ क्लास का टाइम सुबह 8 से 9:30 और दोपहर का बैच चलता है 2 से 3:30। एक महीने की फीस 2500 रुपया है और सैटरडे संडे क्लास की छुट्टी रहती है।
સો લેડીઝ અને જેન્ટ્સ બંને માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે અહીં સ્ટિચિંગ શીખીને ઘર બેઠા સારું કમાવવાની. અને લોકેશનની વાત કરું તો તરસાલી માર્કેટથી સુસેન તરફ જતાં તમને લેફ્ટ સાઈડ આ રાજદીપ કોમ્પ્લેક્સ જોવા મળી જશે. એમાં જ સામે તમને Preet tailoring class પણ મળી જવાનો છે, તો ત્યાંની મુલાકાત કરી લેજો. બાય.